જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો મેલડી માતાના ફોટો એઆઈથી બનાવેલા છે. તો આ રીતે ફોટો કઈ રીતે બનાવવા એ આ વિડીયોમાં આજે શીખીશું મિત્રો, અને એકદમ સિમ્પલ રીતે બનાવતા શીખીશું મિત્રો. વીડિયો પૂરો જોજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એકદમ સિમ્પલ રીતે બનાવવા માટે સૌથી પહેલાં હું પ્રોમ્પ્ટ આપું, એ પ્રોમ્પ્ટ તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે અને વોટ્સઅપ ચેનલ પર પણ મળી જશે મિત્રો. તો બંને ચેનલ જોઈન કરી લેવાની. તો આ રીતે ફોટો બનાવવા માટે સૌથી પહેલાં તમારે પ્રોમ્પ્ટ ત્યાંથી કોપી કરી લેવાનો. તો આપણે પહેલાં પ્રોમ્પ્ટ કોપી કરી લઈશું. ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પર મળી જશે મિત્રો. આ રીતે પ્રોમ્પ્ટ હશે મિત્રો, તો એ આપણે કોપી કરી લેવાનો પહેલાં. તો મારી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે મિત્રો. તો આ રીતે કોપી કરી લઈશું. કોપી કર્યા પછી બેક જવાનું. હવે કઈ એપ્લિકેશન છે એ બધું આગળ જાણીશું મિત્રો. તો પહેલાં તમારું શું કરવાનું, વોટ્સઅપ ઓપન કરી લેવાનું. વોટ્સઅપ ઓપન થઈ જાય એટલે અહીંયા પ્લસના આઇકન પર ટચ કરી દેવાનું. આ સેન્ડ મેસેજ લખેલું પ્લસનું આઇકન, એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે અહીંયા સર્ચનું ઓપ્શન ઉપર દેખાય, એના પર ટચ કરી દેવાનું. ટચ કર્યા પછી લખવાનું why O you, એટલે તમારો નંબર સેવ હશે એ આવી જશે મિત્રો પહેલો. એના પર ક્લિક કરી દેવાનું તમારા નંબર પર. તો આ રીતે તમારું પોતાનું અકાઉન્ટ ખુલી જાય એટલે મિત્રો અહીંયા તમને કેમેરાની બાજુમાં ઓપ્શન દેખાય છે, આ એરોની નીચે તમે જોઈ શકો છો, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. નીચે તમને લાસ્ટમાં જોવા મળશે એઆઈ ઇમેજ, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે આ રીતે ઓપન થઈ જશે મિત્રો. નીચે તમને નીચે ઓપ્શન દેખાય છે ડિસ્ક્રાઇબ એન્ડ અન ઇમેજ લખેલું, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે તમારે જે પ્રોમ્પ્ટ કોપી કરેલો અહીંયા પેસ્ટ કરી દેવાનું. પેસ્ટ કરશો એટલે આ એરો પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે થોડી વાર રાહ જોવાની મિત્રો. પ્રોસેસિંગ ચાલુ થઈ ગયું, ફોટા ક્રિએટ થઈ જશે મિત્રો. ચાર ફોટા ક્રિએટ થશે એક વારમાં. તમે જોઈ શકો છો મિત્રો, ચાર ફોટા ક્રિએટ થઈ ગયા. જે ફોટો ડાઉનલોડ કરવો એ ફોટા પર ક્લિક કરી દેવાનું નીચે, અને ફોટા પર ડબ ફોટાને દબાઈ રાખવાનું. આ રીતે દબાવશો એટલે બે ઓપ્શન જોવા મળી જશે મિત્રો, સેવ ફોટો અને રિપોર્ટ ટુ મીટા. તો સેવ ફોટો પર ક્લિક કરી તમારી ગેલેરીમાં સેવ કરી લેવાનું. આ રીતે ફોટો સેવ થઈ જશે મિત્રો. અને બીજો ફોટો તમારે બનાવવો હોય તો અહીંયા નીચે મેક ચેન્જીસ લખેલું, એની બાજુમાં આ બાજુ ગોળ રાઉન્ડ દેખાય મિત્રો, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે ફરીથી બનવાનું ચાલુ થઈ જશે ફોટો. તમે જોઈ શકો છો મિત્રો, ફોટા બની ગયા છે.
ફોટાને ડાઉનલોડ કરવા માટે ફોટા પર દબાઈ રાખવાનું મિત્રો. થોડી વાર દબાવશો એટલે ઓપ્શન આવી જશે સેવ ફોટો, એના પર ક્લિક કરી અને ફોટો ડાઉનલોડ કરી લેવાનો. મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.